પોરબંદરની બિરલા ફેકટરી સામે આવેલ દંગામાં ત્રણસોથી વધુ પરિવારો દાયકાઓથી વસવાટ કરે છે, તેમ છતાં હજુ સુધી તેઓને પાયાની સુવિધાઓ પણ મળી ન હોવાથી આ અંગે સુધરાઈ સભ્યએ રજૂઆત કરી છે. પોરબંદરની બિરલા ફેક્ટરી સામે આવેલ બાલાજીનગર દંગા તરીકે ઓળખાતા વિસ્તારમાં ત્રણથી ચાર પેઢીઓથી રહેતા અંદાજે ત્રણસો જેટલા પરિવારોને તંત્ર દ્વારા પાયાની પ્રાથમિક સુવિધા પણ હજુ સુધી ઉપલબ્ધ કરાવાઈ નથી. તંત્રને પીવાના પાણી જેવી પાયાની સુવિધા પણ ઘરે ઘરે ઉપલબ્ધ કરાવી નથી અને માત્ર એક્સટેન્ડ પોસ્ટ મૂકવામાં આવ્યું છે, જેમાં પણ અપૂરતું પાણી વિતરણ થાય છે, જેના કારણે આ વિસ્તારના લોકોને પીવા માટેના બેડા પાણી માટે પણ વલખા મારવા પડે છે. આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા પણ અપૂરતી છે, તેમજ સાફ સફાઈ પણ ભાગ્યે જ કરાવવામાં આવે છે. રસ્તા જેવી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવાઈ નથી, જેથી ભંગાર અને ઉબડખાબડ રસ્તામાંથી રહેવાસીઓને પસાર થવું પડે છે.
મારું નામ શ્વેતા છે. અમે અહીંયા વીસ વર્ષથી આ રહીએ છીએ. સંડાસ પાણીની તકલીફ, પાણીની તકલીફ, બધી જાતની તકલીફ છે. મકાનમાં વેરો નથી આવતો, લાઇટ બિલે નથી આવતું, કોઈ પણ જાતનું છે નહીં. ક્યારે પણ મકાન પડે, બિલ્લાવાળા કાંઈ પણ કરતા નથી. પાણી આવે તો આવે, નકર નહીં પણ આવે, એવું છે. ક્યારેક ખારું આવે તો ક્યારેક મીઠું પાણી આવે છે. અમે એવી રીતના પીએ છીએ, એના હિસાબે અમને બધા બીમાર પડીએ, ગળાઈ પકડાય છે અમારા, તોય કોઈ જવાબદારી લેતું નથી. સંડાસ કરવા જાય છે તો અહીંયા જેન્ટ્સ આવે છે, લેડીઝોને તકલીફ થાય છે જોવામાં. જોઈ છે જેન્ટ્સ લોકો, પણ બાયું જાય ક્યાં? દીપડાઓ આવે છે તો એની તકલીફ. તો દીપડા આવે તો ફોરેસ્ટ ગાર્ડ વાળા પણ શું કરે?
હનીફા બેન, હનીફા જુમા. સાઠ વર્ષ રહે, સાઠ ઉપર થઈ ગયા પણ ઓછા નહીં.
કયો વિસ્તાર?
બાલાજી, બાલાજી નગર. હમ
શું હેરાનગતિ?
બીડા ફેક્ટરી પાસે.
બધી તકલીફ, ડટી ડટાઈને મરી જાય એવા તો મકાનો છે, નથી વેરો કે નહીં કાંઈ.
બીજી બીજી સમસ્યા?
સંડાસ પાણીની તકલીફ, બાયું જાળીમાં જાય તો જાન નીકળે, દીવે ઈ નોખ્યું.
આ અંગે સુધરાઈ સભ્ય જીવનભાઈ ચુંગીએ તંત્રને રજૂઆત કરી આ વિસ્તારના લોકોની સમસ્યાના નિરાકરણની માંગ કરી છે, અન્યથા કાયદાકીય કાર્યવાહી કરવાની પણ ચીમકી આપી છે.
મારું નામ જીવનભાઈ જુંગી છે. ગઈ ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી અને ઉમેદવારી કરવા ત્યાં હું જ્યારે પ્રચારમાં આવ્યો ત્યારે મને આ લોકોની સમસ્યા ધ્યાને આવી. અહીંયા સમસ્યા અતિ અતિશય સમસ્યા છે. આવી તો સમસ્યા મને લાગે કે આ લોકો ઇન્ડિયામાં, ભારતમાં રહેતા નથી રહેતા એ કંઈ ખબર નથી પડતી. અહીંયા સો પરિવાર જ બિરલાની ફેક્ટરીની પાછળ એ બસો પરિવાર, ટોટલ ત્રણસો પરિવાર છે, પણ એ લોકોને પાયાની પ્રાથમિક સુવિધાઓ પણ નથી. જેવું કે પાણી પીવાનું હોય.
વીસ વીસ વર્ષ ત્યાં જો મતદાન કરતા હોય, લોકસભા આવે, વિધાનસભા આવે, નગરપાલિકા, બધામાં ખુલ્લા દિલથી મતદાન કરે છે અને ઉત્સાહથી કરે છે. તમે એના આંકડા જોશો તો કહેશો કે નવ એંસી ટકા, સાઠ ટકા, પાસઠ ટકા મતદાન. પણ આની સુવિધા કોણ, આની જવાબદારી કોની? બધા વચનો આપે છે. હું વચન આપવા ન થયો, માનવતાના ધોરણે મેં જોયું, કારણ કે પરિણામથી તો હજી વાર છે, છતાં પણ મને એમ થયું કે આ લોકોને માનવતા ધોરણે કામ કરવું જોઈએ અને એના પર હું ગરીબ માણસોની સેવા માટે કરીને આવ્યો છું. પાયાની સુવિધામાં પાણીની સુવિધા નથી. બિરલા ફેક્ટરી આપે ત્યારે પાણી આવે. અહીંયા એ લોકોને પ્રથમ માંગણી છે કે જો પાણીની સુવિધા નથી ત્યાં સુધી અમને હેન્ડપંપ એટલે ડંકીઓ નાખી દેવી જોઈએ. અતિ મહત્વની વાત એ છે કે એ લોકોને અહીંયા શૌચાલય નથી. શૌચાલય માટે બાયુને ઝાડવીમાં જવું પડે અને અહીંયા ડર લાગે, કારણ કે દારૂ પીને અમુક લોકો આવતા હોય, એ બિચારા ગમે ત્યારે કોઈ પણ બેનની હારે કૃત્ય કરે. મકાનો છે, બિરલા ફેક્ટરીમાં નોકરી કરે છે, પણ બિરલા ફેક્ટરી પણ આને કોઈ સુવિધા આપતી નથી. પાકા મકાન નથી, ગટરો નથી. આ ગટર પોતાના ખર્ચે બનાવેલી છે. કોઈ સફાઈ નથી, રોડ નથી, રસ્તા નથી. તો આ લોકો શું કરે, કેની પાસે જાય? આ તો મને એમ થયું કે આ લોકોની સુવિધા માટે બિચારા માટે મારે કરવું જોઈએ, કારણ કે માનવતાને કરવું જોઈએ. ખાલી એટલે આવ્યા જ ને ખાલી હાથ જવાના છે. ભગવાને કીધું ને ખાલી હાથ જયું જ ને ખાલી હાથ આવવાના છે, તો એની કરતાં કંઈક માનવતાના કામ કરી છે. મારી માંગણી એવી છે કે જો નરેન્દ્રભાઈ વડાપ્રધાનશ્રી એમ કહેતા હોય કે હર ઘર શૌચાલય અને હર નલમાં જલ, પણ અહીંયા તો એ કંઈ નથી. સાઠ સાઠ વર્ષ ત્યારે કંઈ નથી સુવિધા, કારણ કે નગરપાલિકાના ધ્યાને કાં તો નરેન્દ્રભાઈનું નગરપાલિકા અને કલેક્ટરશ્રી માનતા નથી અથવા એ લોકોને ધ્યાન નથી આપવું. વચનો આપી જાય, વીસ વર્ષમાં બધાએ મતદાન કર્યું છે, પણ વચનો આપી જાય પણ પછી કોઈ આવતું નથી. પાંચ વર્ષે મતદાનના ટાઈમે આવ્યો છે. મારી તાત્કાલિક ધોરણે ચેતનાબેન અને કલેક્ટરને મેં લેટર લખ્યો છે, તાત્કાલિક ધોરણે આ લોકોની સુવિધાને પ્રોવાઈડ કરે. સૌથી પહેલાં પાણી અને ડંકીઓ નાખે અને સુલભ શૌચાલય બનાવે, આવી મારી માંગણી છે. અને આ લોકોને વિશ્વાસ છે કે એક દિવસ અમારે જીત થશે અને જરૂરત પડશે તો અમે કાનૂની પણ સહાય લે, જરૂર પડશે તો કાનૂની મદદ લઈ, કાનૂની મદદ લઈને.
આ વિસ્તારના લોકો પાસે ચૂંટણી કાર્ડ છે અને દર વખતે ચૂંટણી સમયે તેઓને વિવિધ વાયદાઓ કરવામાં આવે છે, પરંતુ આ વાયદાઓ ક્યારેય પૂર્ણ થતા નથી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. આથી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.